નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા. હાલ સમાચાર મળી રહ્યા છે રાજ્યના મુખ્યમંત્રીના વિદેશ પ્રવાસને લઈને જે અફવાઓ ફેલાવવામાં આવી હતી તેને લઈને સૌથી મોટા સમાચાર હાલ મળી રહ્યા છે. ગૃહ રાજ્ય કહ્યું છે, સુરતમાં હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે અફવા ફેલાવનાર સામે તપાસ શરૂ કરવામાં આવી છે, અફવા ફેલાવનાર લોકોને નોટિસ આપવામાં આવી છે. છેલ્લા અડતાલીસ કલાકથી શરૂ થયેલી અફવાઓ પર પૂર્ણ વિરામ. Gujaratના રાજકારણના સૌથી મોટા સમાચાર. સમગ્ર મામલે હર્ષ સંઘવીનું સૌથી મોટું નિવેદન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રવાસ અને એ પ્રવાસ બાદ અફવાઓ, Gujaratના મુખ્યમંત્રી રજા પર જાય છે, યુએસના પ્રવાસે જાય છે. સુરતમાં આ તમામ અફવાઓને લઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપતા કહ્યું છે કે અફવા ફેલાવનાર તમામ લોકોને નોટિસ આપવામાં આવશે. હર્ષ સંઘવીએ કહ્યું છે, છેલ્લા અડતાલીસ કલાકથી જે કોઈ લોકોએ અફવા ફેલાવી છે તે તમામને નોટિસ પણ આપીશું, ખુલાસાઓ પણ માંગવામાં આવશે. મુખ્યમંત્રીની રજાઓને લઈને જે કોઈ મીડિયા, સોશિયલ મીડિયાની અંદર જે કંઈ અફવાઓ ફેલાવવામાં આવી હતી, ટ્વિટરના માધ્યમથી જે અફવાઓ ફેલાવવામાં આવી હતી એ તમામ વાતો બિલકુલ ખોટી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે, અફવા ફેલાવનાર તમામ સામે Gujaratના ગૃહ વિભાગનો પોલીસ ડિપાર્ટમેન્ટ એ તમામ સામે નોટિસ પણ જાહેર કરી છે, તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા અડતાલીસ કલાકથી જે તમામ અફવાઓ શરૂ કરવામાં આવી હતી તેના પર આખરે પૂર્ણ વિરામ લાગ્યો છે. જે કોઈ રાજકીય તર્ક વિતર્ક સર્જતા લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રવાસ અને એ પ્રવાસમાં ક્યાંક નવા મંત્રીમંડળ એટલે કે અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડાના નામ પરની જે ચર્ચાઓ થઈ, અફવાઓ શરૂ થઈ ગઈ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ યુએસ જવાના છે, રજા પર જવાના છે અને તેમનો ચાર્જ કોને, આવી અફવાઓ લોકોએ ફેલાવી હતી. જોકે ન્યૂઝરૂમે આવી કોઈ પણ વાતનું સમર્થન પહેલા પણ નહોતું કર્યું અને અત્યારે પણ ન્યૂઝરૂમ આવા કોઈ પણ વાતનું સમર્થન નથી કરતું, પરંતુ આવી તમામ વાતનો છેડ એ હર્ષ સંઘવીએ ઉડાડી દીધો છે. હર્ષ સંઘવીએ શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
સમાચાર એવા મળી રહ્યા છે કે સીએમ સાહેબ રજા પર જવાના છે. કેટલી વાત સાચી, કેટલી વાત ખોટી?
સર્વપ્રથમ તો આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે.
સીએમ સાહેબના છોકરા જવાના નથી અમેરિકા એ?
બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
તો હર્ષ સંઘવીએ ખૂબ ગંભીરતાપૂર્વક પગલાં લેવાની વાત કરી છે. અગાઉ પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને ફેલાવી હતી, એની સામે પણ અનેક પ્રકારના પગલાઓ લેવામાં આવ્યા છે. ત્યારે છેલ્લા બે દિવસથી, છેલ્લી અડતાલીસ કલાકથી અલગ અલગ લોકો અફવાઓ ફેલાવતા હતા કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ યુએસના પ્રવાસે જાય છે, તેમનો ચાર્જ કોને મળશે, આ તે આવી અનેક પ્રકારની જે અફવાઓ ફેલાવવામાં આવતી હતી, અફવાઓને પૂર્ણ વિરામ. હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરી દીધી કે આવી કોઈ પણ બાબત નથી. થોડી તો શરમ કરવી જોઈએ કે જ્યારે એમના બાળકનું પણ નામ તેમની સાથે જોડવામાં આવે, આવા લોકોએ થોડી શરમ કરવી જોઈએ. આવી કોઈ પણ બાબતને હાલ કોઈ લેવા દેવા નથી. જે પણ લોકોએ આવી અફવાઓ ફેલાવી છે, આવી અફવાઓને જેને પણ હવા આપી છે, એવા તમામ સામે ગંભીરતાથી કડક પગલાં લેવામાં આવશે. રાજ્ય સરકારનો ગૃહ વિભાગ એ બધાને નોટિસ મોકલી રહ્યો છે અને આવી અફવાઓમાં કોઈએ પણ આવવું નહીં. રાજ્યના મુખ્યમંત્રીને લઈને ગમે ત્યારે ગમે તે લોકો અફવા ફેલાવી દેતા હોય છે, પણ આવી અફવાઓને ક્યારેય પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે પ્રાધાન્ય ન આપવું, કારણ કે હર્ષ સંઘવીએ જે વાત કરી છે તે પ્રમાણે કડક પગલાં લેવાઈ રહ્યા લેવામાં આવી રહ્યા છે. તમને શું લાગે છે, આ અફવા ફેલાવનાર લોકો એ કોણ છે? કોણ લોકો છે કે જે આવી અફવાઓ ફેલાવી રહ્યા છે? વારંવાર આવી આવી પ્રકારની અફવાઓ ફેલાવી અને શું સાબિત કરવા માંગે છે? ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું એ ફરી એક વખત ધ્યાનથી સાંભળી લો.
સાહેબ, અમદાવાદ સમાચાર એવા મળી રહ્યા છે કે સીએમ સાહેબ રજા પર જવાના છે, કેટલી વાત સાચી, કેટલી વાત ખોટી?
સર્વપ્રથમ તો આ સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે.
આપણે સીએમ સાહેબના છોકરા જવાના નથી અમેરિકા એ.
બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
વિપક્ષના ઇશારે વિપક્ષના લોકો આ તમામ પર આક્ષેપ કરતા હર્ષ નોટિસ આપવામાં આવશે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ યુએસના પ્રવાસે જવાના છે. તેમના દીકરાનું પણ નામ જોડવામાં આવ્યું અને એ રજા પર જશે મુખ્યમંત્રી તરીકે. આવી ખોટી ખોટી અફવાઓએ ફેલાવવામાં આવી. જોકે અફવાઓને લઈ અને અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂર્ણ વિરામ મૂકી દીધું છે અને સાથે જ તપાસના આદેશની પણ વાત કરી છે. નોટિસો આપવામાં આવી છે. જે કોઈ લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી, ટ્વિટરના માધ્યમથી આવી હવાઓને, આવી જે વાત છે, આવી જે અલગ અલગ પ્રકારની અફવાઓ છે તેને હવા આપવાનું કામ કર્યું છે, તમામને નોટિસ પણ આપવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કોની તરફ ઇશારો કરે છે તો ખબર નથી, પણ તમને શું લાગે છે આવા કોણ લોકો છે કે જે વારંવાર ગુજરાતની જે રાજકીય પરિસ્થિતિ છે તેના માટે ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે એ સમજાતું નથી. તમને શું લાગે છે આવા કોણ લોકો છે કે જે વારંવાર આવી અફવાઓ ફેલાવે છે? જો તમને એમના નામ ખબર હોય તો ખાસ કમેન્ટ બોક્સમાં જણાવજો અને આવી જ રાજકીય અપડેટ માટે જોતા રહેજો Newz Room. નમસ્કાર.